જુનાગઢમાં સફાઈ કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને રેલી યોજવામાં આવી હતી. જુનાગઢમાં સફાઈ કામદાર કર્મચારી યુનિયન દ્વારા સફાઈ કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને રેલી યોજી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આગામી સમયમાં પ્રશ્નોનો હલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. Story report by Paresh Budhbhatti.
મારું નામ વિજય વાડા છે. હું સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ તરીકે સેવા આપું છું. આ જુનાગઢ મહાનગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદાર કર્મચારીના પ્રાણ પ્રશ્નોને લઈને આજે એક મહારેલીનું આયોજન હતું. કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અમારા પ્રશ્નને લઈને. અમારા પ્રશ્ન હતા, સફાઈ કામદારની સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારવામાં આવે, એના વારસદારને નોકરી મળે, સખી મંડળની બહેનોને ફિક્સમાં લેવામાં આવે અને એનો પગાર વધારવામાં આવે, કોન્ટ્રાક્ટ પ્રથા સફાઈની છે એ બંધ કરવામાં આવે, પેન્શન પ્રથા લાગુ કરવામાં આવે, રોજમદારને કાયમી કરવામાં આવે, એવા અનેક અમારા 12 મુદ્દાઓ હતા. 12 મુદ્દાને લઈને માન્ય કમિશનર સાહેબને અમે રજૂઆત કરી છે. કમિશનર સાહેબે અહીંયા ધારણ આપી છે કે એમના કક્ષાએ જેટલા હશે એ પ્રશ્ન અમે હલ કરશું, સરકાર કક્ષાના હશે એ સરકારમાં મોકલશું, બોડી લેવલના હશે એ બોડીમાં મોકલશું. આ રીતની અમારી પાસે ચર્ચા કરી છે. અમે હૈયા ધારણ આપી છે. આને લઈ અને અમે પણ સંતુષ્ટ છીએ. અમને પણ વિશ્વાસ છે કે અમારા મુખ્ય મુખ્ય મુદ્દાઓ છે. ખાસ મુદ્દો અમારો સખી મંડળની બહેનોનો છે કે સખી મંડળની બહેનોને ફિક્સમાં લેવામાં આવે અને એનો પગાર વધારવામાં આવે, ને કાયમી કર્મચારીનો છે કે એના સ્વૈચ્છિક નિવૃત્તિ દેવામાં આવે, એના વારસદારને નોકરી મળે.